સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરા ને દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે પોણા હાથ ને આજે હું ઘેરથી છે ને અહીં શેઠ પટમાં નીકળી ગઈ તમને સીતારામ કરવા. એટલે ઘેર કઈ મને વાંધો નતો સીતારામ કરવાનો, પણ આજ મારા દેર છે ને જે આ કામ ઉપર ગયા હતા ને ત્યાંથી આજ વહેલા આવતા રહે તો કોઈ કવાડા ને કોઈ સાકુડિયું ને એમાં બધીમાં પાના કાઢે એટલે મશીનનો છે ને અવાજ આવે. ને અહીં મિત્રો પવન પણ બહુ આવે. અને આપણે બીજા વિડીયાની શરૂઆત એ સારું કીધી કે તમને બધાને ખબર જ હે વિડીયો જોઈને કે મેં લાડવા બનાવવાનું કીધું હતું, તો કૃષ્ણાએ લાડવા ન બનાવ્યા ને અમે સાડા પાંચ વાગે અમારી જવાર વઢાઈ ગઈ. પછી મેં કૃષ્ણાને ત્યાંથી ફોન કર્યો કે તું ભડકું દરી નાખ અને આપણે બનાવવાના છે લાડવા. અને મારા દેર પણ કાલનો દિવસે તો એ પણ લાડવા ખાતા જાય, તો એ સારું થઈને મિત્રો હું આ બાજુ આવતી રહી. અને લાડવા ખાવાનું મિત્રો કેદીનું મન થયું હતું, મેં કીધું ભીમ અગિયારી આવે ને તો લાડવા બનાવ્યું. પછી એ બધા શું કહેવાય કુંડા વાહે ને વર્ગી ગયા કુંડો સાફ કરવાને, એટલે લાડવા ન બનાવ્યા. અને હવે જો મારે બનાવવાનું છે લાડવા, તો જો મેં નાઈ લીધું અને થાકી એવા ગયા તો એ લાડવા બનાવવા, બીજી વાત ખોટી. અને હું તમને મિત્રો સોરી બતાડું, સોરી આવી રીતના ન કરતા વરી પાછા કારા મહ જેવા ને વરી પાછા સીતારામ કરવા જાય. જો મિત્રો સોરી એકદમ રૂપારી ખખડી ગઈ. જો હવે આને છે ને કાલે બધી ભેગી કરી લેવી. હાલો મિત્રો, તો હું ખેતરમાંથી ઘેર આવતી રહી અને અહીં ફૂલગર જો ભીહુંનું ખાણ કરે અને એને હજી મિત્રો નાવાનો વારો નથી આવ્યો, પણ એની હા ભીહું દોવાનું ટાણું થઈ ગયું. અને મિત્રો અમારે આજે મશીનમાં છે ને કઈ કઈક વાંધો આવતો, એ મશીન પણ જો અમારે દેરે હમું કરી દીધું, એમાં કંઈક ઠાક ઠોક કરી દીધી એમ, બરાબર. એટલે અહીંયા આગળ પાનાને કાઢતા હતા, લગભગ પૂરું થઈ ગયું લાગે. એટલે પછી હું ખેતરમાં એ સારું થઈને વહી ગઈ હતી. જો અહીં હમું નમું કરી લીધું. હાલો હાલો, પાના નીકળી ગયા એમ કે મિત્રો, સંભળાતું હોય કે ન સંભળાતું હોય. અરે પણ આરહ મળે જો, વઢણ છે ને એ આરહ મળે. બાકી મિત્રો આપણે છે ને પીંડિયા વારવા માટે પાણીનું આંધણાઈ મૂકી દીધું છે. લોટ દરાઈ અને કમ્પ્લીટ થઈ ગયો અને આપણે કાથરોટ અને સાણો લઈ લીધો લોટ સારવા માટે. અને મિત્રો આ સેલ્ફી સ્ટિક કહેવાય બરાબર, એટલે એ બગડી ગયું, આપણે વિડીયો મૂકવાનું છે આ, એટલે કૃષ્ણા કરે હી હમું, બોલ ઢીલા પડી ગયા. અને મિત્રો હજી હું તમને એક વાત કરતા ભૂલી જાઉં, ન્યાલ થયા મિત્રો જવાર વઢાઈ ગઈ હતી, અમે તો હાવ બે જણા મરી રહ્યા હાવ, એમાં એવા તડકા ને એવી ગરમી એની વાત ન પૂછો. આજતા તોય પવન હતો, હું આ મરી જા ને જોતા ખરી.
ઓલું સેલ્ફી સ્ટિક મોટું કરીને મારા હાથ તાણે મારો. મરી રહ્યા મિત્રો, એની વાત જવા દો તમે. બપોરે ખાવા બેસી તો એક બટકું એક રોટલો ભાવે, સાય પી અને ઊભું થઈ જવાનું. એમાં બે દીધા કાઢ્યા ને અમારું મન સમજે, એની વાત જવા દો તમે. શું કરવું, ઢોરને નાખવા જોઈએ એમાં કઈ હાલે નહીં. અને આપણે એક થી બે જણા તો આપણે ભેગું રહેવું જ પડે, બરાબર, વાઢવામાં. હારું મિત્રો, વઢાઈ ગઈ. અને બાકી આપણે સાકુડીઓના પાના કાઢી દીધા મસ્ત મજાના મારા દેરે. જો બધીના પાના કાઢી દીધા. હા, ન જોવા દેવી
માતાનો હમ છે. લાય.
કેવાના હમશે તારો બાપો. એ આને કયો તા એટલે સુકે ભાઈ પાના કાઢ્યા લગાડી દીધી. આવી મસ્તી નો હોય સાકુડીઓની. સુકા ભાઈ આને કયો તા?
શું કાકા આમ આમ છે, આમ જોઈ લ્યો.
હા, ઈ તો કહું
શું કાકા?
ના, ઊંધી કે હવરી મારે નથી રાખવી, શેતી ની રીજે. હાલ મારે જાવ પિંડિયા વાળો શેતી ની રે ને થાકી ગયા ને એક તો અટાણે. એ હરખી ની રીજે કવાડાના પાના દેખાડવા જાવ તો કવાડાના પાના દેખાડવા જાવ. હાલો મિત્રો, વિડીયો ધીમડો ગયો એમનો. મિત્રો તમે જો આ કવાડાના પાના કાઢી દીધા. નકર હું હમણાં છે ને બર્તન કાપતી હતી ને હાથ વાર ઘા મારી ને એક બર્તન કટકો કપાતો તો એ પણ શું કહેવાય કપાતો નતો, એમને રોગો ભાંગી જાય. એટલે આવું બધું મિત્રો કામકાજ છે, બરાબર. હારું, હવે આપણે પીંડિયા વારીએ અને બનાવીએ લાડવા અને હાજી ભરોડી કાઢીએ, બરોબર. ને ફૂલગર તો ક્યાં ભાવે લાડવા ભાવે છે તમને? અડધો કામ બે બે ફેરજન દુકાનેથી આવીને પછી. હા, તે ઈ તો ખાવા હારું થઈને તો બનાવીને ખાવા હારું થઈને તો કામ કરીએ આપણે. એ નાઈ લીજો, મારે બનાવવા લાડવા, નકર તો હું નાવા મોડી જાત. હાલો મિત્રો, તો આપણે છે ને લોટ સારી લીધો. લોટ સારીને આપણે તેલનું હવે મૂણ દઈ દીધું. મૂણ આપણે છે ને મુઠ્ઠી પરતું દેવાનું છે, એટલે કે આપણે પીંડિયા છે ને તરત જ ભૂકો થઈ જાય. અને અટાણે આપણે ધોકો લેવાની કઈ ઓલી શું કહેવાય ધોકો લેવાનો નથી થતો મિત્રો. એમાં શું છે કે થાકી બહુ ગયા. આપણે મિક્સરમાં છે ને પીંડિયા દરીને એ જરીક ઝીણું વધારે થાય, પણ હાલ છે મિત્રો. ને ધોકે કૂટડીએ ને કરકરીયો લાડવો થાય. હવે પીંડિયા હું વારી લઉં મિત્રો. ને હવે આપણે છે ને કઈએ મળ્યું કે ઘરની આપણે ઘરનો પાક મૂક્યું ને ત્યાં આપણે મળ્યું. બાકી બધા આવી જાઓ. હાલો બધાય ચા પીવા.
નીતિન આમાં કે હું બિસ્કુટ કે નાખ્યું હું જાડો સાથે
એટલે આ પૈકવું હોય છે બધું.
હે
હાલો અમે છે ને હવે ચા પી ને મને થતી હતી વાહ મિત્રો ગરમી, એટલે હું છે ને આવતી રહી અહીં ખાટલે. અને જો નીતિન અને ફૂલગર બાપ દીકરો ચા પીએ અને સાના ડોઝ મારી નાખી જાહે ભીહું દવા. અને અહીં તો એવો પવન આવે મિત્રો, તમે જો આપણે આમ ખુલ્લું છે, જાઓ મિત્રો તમે. હા, પવન નું લેરું ફૂટે હો. બાકી કઈ ઘટે નહીં મિત્રો, ઘટે તો જિંદગી ઘટે. કા સુકા ભાઈ દેવરજી તો મારે તો સાયે ઠરી ગયા.
હમ પાના પાના કાઢીએ અમે.
હમ પાના દેખાડ્યા મેં બધાય?
હવે લાડવા બનાવે પાના કાઢીને પછી.
હા,
હવે લાડવા બનાવી.
કેમ બાકી ગુંડો ટાકા જેવો ભરાઈ ગયો.
દેખાડ્યો કુંડો?
ઊંડો ઘટે નહીં, જો હવે હાવ કમ્પ્લીટ.
અરે પણ આથી શા કે હું આ દુકાની પીવા જાય એવો બનાવ્યો હતી તો છોકરા.
ઈ તો કહું કે તે હું નાખ્યું સામાં?
અડધો બે તો કરે.
એટલે ઉપરથી તર બધી ઠોકી દીધી. મને પૂછો ને તમે
તરનું નથી, તર તમે કદાચ આખી નાખી દો ને.
તાર ભાઈ હોય થાય તો આવો થાય તો
તો આ પાર્લે તાર બાપ લઈ આવ્યા તને ઠોક્યા ને માલ કરા.
પાર્લે ને ખાધા હે કઈ.
હા ઘણાય નાખે પાર્લે. લે એવું
હા, આપણો એવો જ હોય.
બહુ મસ્તી નો. કોક દી મિત્રો આવજો અમાર ઘેર ચા પીવા નીતિન ના હાથ નો. હો
કાંટો સડી જ જાય હારા હારા ને.
હારા હારા નહીં કાંટો સડી જાય કે ને.
તમે આવી જાઓ સાત આઠ.
નીતિન તમને ચા બનાવીને મિત્રો પીવડાવી.
હવે અટાણા સુધી જો, અટાણા સુધી મારા પપ્પા એમ કહેતા હતા કે ભીખું દોવ્યું અને વા આરોટી ગયા ઘડી કે આઈ પાય આઈ હા લાંબા પડી ગયા. હવે પડે તો કઈ જાય.
પણ દીકરા હાથું કામ નથી કરતા, દાંતડા પકડી પકડીને
પણ તે કેવો લાગી ગયો હું હાવ ખરેખર એમ.
એક પૈકી ભીખું દોઈ નાખે કે નહીં હવે આગળ.
દારૂના પેક જેવું કામકાજ થઈ ગયું ને.
મેં તમે ઓટલો આપણે નથી પીતો, તમે આ તો જમાટવારી નતો.
હાલો મિત્રો આવજો બધાય. હાલો મિત્રો, જો પીંડિયા તરી લીધા, પીંડિયા મિક્સરમાં કાઢી લીધા અને હવે છે ને ગરની ઘરનો પાક નાખો, ગરકીનો. તો મિત્રો ઘી છે ઘરનો ને કેદી કેદીની વાત હતી કે કૃષ્ણા લાડવા બનાવે, કૃષ્ણા લાડવા બનાવે, નાખી દેવા દેને. તો કૃષ્ણ એ લાડવા ન બનાવ્યા, કઈ નહીં વધે, એ બધું પેટમાં જ જાય ને.
બધી જાહે જાહે પેલા બધું ભલે લાડવો નહીં ભરે.
ને એ ગણ કરીએ એમ. લાડવો નહીં વરે, લાડવા હવારી વરે એવું કઈ નમરે. અટાણે પડ્યા રહેવા દે હું. અને પછી અમારે બે હું વ્યારું કરવા અને પછી નિરાયતે દૂધનું કર્યું, પછી ઠામ ઉટક્યું. પેલા વ્યારું કરી લઈએ અને પછી બધું નિરાયતે મિત્રો. હાલો મિત્રો વ્યારા કરવા, જો આમ બધા વ્યારા કરવા બેસી ગયા અને ફૂલગર કહેતા હતા કે ફૂલગર નહીં, કૃષ્ણ કૃષ્ણ કહેતી હતી, તમે કહેતા હતા ઘી ઓછું નાખવાનું.
ફૂલ કરતા હબાવ જ નાખવાનું.
કૃષ્ણ
હા એ તો હબાવ જ નાખવાનું, એની વાત હાસી છે મિત્રો. જો લાડવા નહીં વરે, જો મિત્રો હું તમને બતાડું, જો
વરાળી કે લાડવા ક્યાં વરાય જોતા તો આ વૈરા હતા ના બેસી ગયા બધા.
આમાં જો કે નીકળી ગયો. એટલે મેં કીધું હતું ને કે આપણે સવારે લાડવા વારવાના છે, પણ ઘી નાખવાનું થાય થાય ને થાય. કેમ છું કે ભાઈ લાડવા કેમ બન્યા?
હા,
ઘટે નહીં,
હે
લાડવા
કઈ ઘટે નહીં.
તો પછી દૂધ લઈ લીજો ને ત્યાં ડોલ પડી.
જો આમાંથી દૂધ
હા હજી ભાવે લઈ લ્યો.
તબડાટે બોલાવવાની ખાવાનું.
હા ધબડાટી બોલાવો. બાકી હાલો બધા તમે વ્યારા કરવા. જો મારે તો મિત્રો રોટલો નથી ખાવો, એમાં શું છે, અમે તમારે પાણી પી પી અને થાકી ગયા.
આને કેમ મૂક?
આ એ મને મારે રહેવા દો, પછી બધું ગારવું જોઈએ ઊનું કરવા ટાણે.
ચાર ખાઈ જાય. આ તારે દુકાન ચાર રોટલો નાખા તો કઈ નહીં, લાડવા ચાર ખાઈ જાય.
ખાઈ તમે ખાજો બધા.
તું ખાધા કા ખા દા લાકડો થાય બહુ.
એ મને મારે રહેવા દો, શું કે ભાઈ ગળણી એ ગારવાનું છે, પછી દૂધ આપણે છે ને ઊનું કરવાનું,
હમ
કૃષ્ણ દે એક વાર વાળી
એટલે એમાં કોઈ મોવારો કે કૂસો કે હોય તો નીકળી જાય. ને આપણે જો ભીંડાનું શાક બનાવ્યું અને મિત્રો બાકી બે રોટલા બનાવ્યા બાજરાના, ને આપણે તો ખાલી લાડવો જ ખાવાનો છે. આપણે કઈ શાક કે રોટલો કઈ ખાવાનું થતો નથી, કારણ કે થાકી હતી બહુ અને પાછા બનાવ્યા લાડવા, એટલે મિત્રો થાકોડો વધી ગયો. લાડવો ખાઈને પી જવાનું છે. દૂધ બૂધ ગરમ કરી થાંભા મૂકી.
છેલ્લે કરોડ છે મિત્રો આવ્યો એટલી ખેંચું કૂતરીમાં કૂતરી બહુ નકર વટાય નથી.
હે બે હાથો તો ક્યાંય નથી, કુસી ખાઈ જતી હતી મરી ગઈ.
હમ એવી ખુશી છે.
તો હાલો બધા વ્યારા કરવા. ને નીતિન તો હજી દૂધ દેવા ગયો મિત્રો. હવે નીતિન દૂધ દઈને આવે ને તો પછી હવે એની રીતે ખાઈ લે ને અમને તો લાગી ભૂખ, એટલે અમે બધા બેસી ગયા વ્યારા કરવા. બાકી હરિહર.
જય માતાજી ને હર હર મહાદેવ બધાને. તો અત્યારે વાગી ગયા છે ચાર. આપણે ઉઠી ગયા, ઉઠીને કામકાજ કરી લીધું ને તમે બધા વિચાર કરતા હોય કે બ્લોગની શરૂઆત હાંજેથી કેમ કરી, બરોબર? તો હાંજથી કરવાનું કારણ એ છે મિત્રો કે હે ને કાલે મારી માએ બીજો ભાગ સ્ટાર્ટ કરી જ દીધો હતો વ્લોગનો, તો કાલે એટલો ઉતરી ગયો અને આજ એટલો બધો કઈ ઉતારવાનો હતો નહીં. હજી મેન મેન તમને દેખાડવું તો એ હાંજે જ હતું બધું, એટલે પછી હાંજે શરૂઆત કરવી પડી વ્લોગની. તો સવારની વાત કરી તો સવારે ઘરનું કામકાજ કર્યું, બધું કામકાજ કરીને બપોરા કરીને ખાઈ પીને હુઈ ગયા હતા હુઈ ગયા હતા અને પછી પાછા ઉઠીને મારી માં લુગડા ધોવા બેઠીને મેં લઈ લીધો ફોન હાથમાં, કામકાજ બધું બાકી છે. અટાણે કેટલો ઢેઢવાળો છે ખાલી તમે જોઈ લ્યો. આ બધોય નીતિને સુકા કાકા કર્યો, ખોટું નહીં બોલું. યા સુકો કાકો નીતિન બે હા બપોર ના હક નથી લેતો, હુઈ હુઈ કર્યા કર છે. હાવ આ જો પેટી બનાવી મિત્રો, પેટી નવી દેખ લીજીએ. સુકા કાકા નો આતિયાણામાં મિસ્ત્રી કામમાં નંબર આવે ઓ, એવો એક મિસ્ત્રી છે નહીં જેવો સુકો કાકો છે આતિયાણામાં, જોઈ લેજો. પેટી ઢાંકણું કર્યું માથેનું, બહુ વજન છે ખરેખર સુકા કાકા ઢાંકણામાં હો, હાથ દુખી જાય એમ છે. આ સુકા કાકાના લોઢા જોઈ લ્યો તમે ખાલી એટલા જોતા ખરી ભગવાન કંપાસુ હા છોકરા જેવું કામકાજ છે બધું. ના જોઈ લ્યો આ ઓલું ઉઈડું મશીન આખું ને હતી, જોઈ લ્યો ઓહરીમાં કેટલું બધું ઉઈડું.
એ નીતિન પકડ ન્યા છે.
અહીં જોઈ લ્યો, અહીં છે ને સાપ કટર હે ને એમાં કઈ કારીગરાઈ કરે હવે સુકો કાકો નીતિન બે
પકડ પકડ.
આગળ ઓલું પાડતા હતા, વળી પાછી કઈક કારીગરાઈ કરે એમાં. જોઈ લેજો આગળ કટિંગ કરી છે સુકો કાકો મશીનેથી લાકડું. વાહ કારીગરો પોરી પડ્યા મિત્રો. મારીમાં જો મોટર ચાલુ કરીને જાય લુગડા ધોવા. આવજો પાછા કોઈ દી ન આવતા એમ કહું. આપડા જમકુભાઈ જો અહીં બેઠા, જમકુ ટીલું તારી બધા વાટ જોતા હોય કાંઈ વિદ્યા એમ કહો લે લે હુઈ ગયો. લાઈટ કો કોનું તો તો હુઈ જાય પાછો તાર ગાંડીનો. હમ ટીલું ટીલી ટીલું ખતાડી દયો. હાલો ટીલું કાં થયું માં? હવે જોઈ લો મિત્રો, જોઈએ વાર ઊંઘ નથી આવતો પણ આવે હો આંખોમાં. ટીલું રોયા કેમ રાખે તું, એનું કારણ કે મને આમ તને દુખી નથી કરતા, દુખી વાળું રોવે તું. હા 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 મિત્રો, આપણા તબેલાની વાત કરીએ તો જોઈ લેજો, બધા ઊભા ટેસડા કરે, ટેસડા ઊભા ઊભા. હઈ છોકરા મોજમાં ને બધાય. એકમાં બેઠી ને કાંઈ ને આપણે ઓઢણ ક્યાં? ઓઢણ, ઓઢું, ઓઢણ આમ જોતા ઓઢણ ન જોવે, ઓઢણ બરમા છે ફૂલ. જોઈ લેજો મિત્રો, મારી માં લુગડા ધોઈ દે નાખતી જાય, પછી અહીં પાણી ભરાય, એવું બધું એ બાથરૂમમાં ડખા ડુખી છે. તો આવું બધું છે મિત્રો, તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બન્યા રહ્યો, કન્ટિન્યુ. હા હાલો ભાઈ, ઢોર દવાનું ટાણું થઈ ગયું ને આપણે છે ને આ ઓઢણને ધવરાવી દઈએ એની માને. જો કે બે આસુર તો ઉપર ઉપર ધવરાવી દીધા, ત્રીજો આસર લીધો, ત્રીજો પછી આગળ ચોથો લે હું, બરોબર. ને નીતિન જો માં ભી દોવે, ઈ દોઈને આવતો રહે ને એટલે આગળ પછી આને દોવા બેસી જાય, એવું બધું છે મિત્રો. તો ઓઢણ ધાવવા માંડતું તારે ને અમારા સુકા કાકા એ બહુ જોરદાર કામ કરી દીધું. હકીકતમાં કોઈરું ઘરના મિસ્ત્રી છે ને તે કઈ કાંઈ છે જ નહીં અમારે ત્યાં. સુકો કાકો છે તે કઈ ઉપાધિ છે જ નહીં મિત્રો. પેલા ઘરમાં ખીતી ખોડવી લીધી, ઓહરીમાં ખીતી ખોડવી લીધી લુગડા ટાંગવાની. પછી અમારે આપણે અમે બધા એમાં યુટ્યુબર ભેગા થયા હતા, ત્યાંથી અમને એવોર્ડ બે આપ્યા હતા. એમાં ખોખામાં અમારે ગણપતિ બાપાની મોટી છબી આવી હતી, એ છબીએ ખોળવી દીધી મેં. પછી બાથરૂમના બે દરવાજા હામાં કરી દીધા, જરાક હલતા હતા તી. પછી પેટીનું ઢાંકણું કરી દીધું ને પછી આ આસર ધાવી જાહે તો આપણે આસર બદલાવી નાખીએ, એવું બધું છે. સુકા કાકા ઘણ ખર કામ કરી નાખ્યું, ઝીણું મોટું ઝીણું મોટું ઝીણું ઝીણું મોટું. નીતિનને આવડે બરોબર, નીતિનને આરબ બહુ થાય, નીતિન કરી ન દે એ વાતના દારિયા લઈને ખાઈ જવાના આપણે. ને ઘણા કોમેન્ટમાં પૂછે કે તમારા ગામનું નામ શું છે, તો મારું ગામ છે રાણા બોરડી, મેન ગામ અમારું, બરોબર, જન્મ સ્થળ અમારું. પણ અમે અત્યારે રામગઢના વાડી વિસ્તારમાં રહીએ. અમારો તાલુકો રાણાવાવ છે, જિલ્લો પોરબંદર છે. ને તમારે કોઈને આવવું હોય તો કોન્ટેક્ટ કરજો, તે પ્રમાણે અમે તમને રસ્તો સીંધાડી દેવું. તો અહીં અટાણે આમાં આવે બહુ અઘરું છે એમાં કેવું, આમાં કેમ કેવું, આમાં વાડીમાં રહીએ, ડુંગર પસવાડે રહીએ અમે, એ ખબર છે તમને? એટલે હા, આમ હાઈવે આવે, હા એ વાત હાચી, એવું બધું છે. બાકી ત્યાં હવે કઈ લગભગ કહેવાનું બાકી છે એની. બાકી તમે ઓલું એક વાત કહેતા ભૂલી જાઓ હે ને, આપણે ઇન્સ્ટાગ્રામમાં બે રીલું મૂકી હતી દુબઈ જાવી, લગભગ મારા ઇન્સ્ટાગ્રામના ઘણા એમાં જોઈન્ટ થઈ, ઘણા મારા ઇન્સ્ટાગ્રામ નામાં જોઈન્ટ થઈ ગયેલ છે બધા, એને નહીં ખબર હોય એટલે એને બધા એને કહી દઉં કે ભાઈ હું ક્યાંય ગઈ નથી, ઘેર ને ઘેર જ છે. પણ આજથી છ મહિના પહેલા દુબઈ ગઈ હતી, પાંચ છ મહિના પહેલા. તો હે ને તે દીની મારા પાસે રીલું પડ્યું હતું ને તો એ મેં અટાણે મૂકી દીધી, બાકી હું ક્યાંય ગઈ નથી, બરોબર. હા, એટલે કોઈ માનતું નતું એટલે મારે પછી ન કરે. એ રીલું છે ને મૂકવાનું કારણ શું કે મૂક્યું હોય ને તો યાદ રહી આપણે પાસે, એમાં પડ્યું રહે, આમ ફોનમાંથી કેદી ગેલેરીમાંથી નીકળી જાય. હા, એટલે બીજું કઈ નહીં. બાકી તો હાલો આપણે આજનો વીડિયો પૂરો કરી દઈએ. નીતિન જો દોવા આવે ભીને, તમને ગમ્યું હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો બધાય.